પિતૃપક્ષના છેલ્લા દિવસ એટલે કે ભાદરવા માસની અમાવસ્યા તિથિને સર્વપિતૃ શ્રાદ્ધ કહેવામાં આવે છે. જેમના પિતૃપક્ષની અન્ય તિથિએ શ્રાદ્ધ કરવાની તક ના મળે તેઓ અમાવસ્યા શ્રાદ્ધ દિવસે સર્વ પિતૃઓનું એક સાથે શ્રાદ્ધ કરી શકે છે. આ દિવસને મહાલય અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પિતૃઓને સમર્પિત સર્વોત્તમ તિથિ છે. કરેલા શ્રાદ્ધથી પિતૃઓની શાંતિ અને તૃપ્ત મળે છે. પિતૃઓના આશીર્વાદથી ઘરેલું જીવનમાં અખંડ સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. આ દિવસે પિતૃતૃપ્ત દિન મનાવવામાં આવે છે. પ્રાતઃકાળ સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા, તિલોક તર્પણ કરવું, પિંડદાન કરવું, ગાય, કાગડો, કૂતરાને અન્ન આપવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન કરવું. શક્ય હોય તો ગરીબી અથવા જરૂરમંદનો અનાજ, વસ્ત્ર અને દક્ષિણાનું દાન કરવું. સર્વપિતૃ શ્રાદ્ધ કરવાથી પિતૃલોકમાં આનંદ, આશીર્વાદ અને રક્ષણ મળે છે. જે લોકો પોતાના પિતૃઓની તિથિ ભૂલી ગયા હોય તેઓ માટે આ દિવસ ખૂબ જ શુભ છે. માન્યતા છે કે આ દિવસે કરેલા શ્રાદ્ધની પિતૃ એક વર્ષ માટે તૃપ્ત અને પ્રસન્ન રહે છે.